નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આજે ભારત બંધનું એલાન, સમગ્ર દેશમાં મોટી હડતાલ. વરસાદને લઈને ડરામણી આગાહી, છોતરા કાઢી નાખશે. આ સાથે તમારા દીકરાની સ્કૂલ ફી હવે સરકાર આપશે. આધાર કાર્ડમાં નવા નિયમો, ખેડૂતોના પૈસા થશે ડબલ તથા ખેડૂતો માટે મોટી ખુશખબરી, ખરાબ રસ્તાઓ લઈને લોકોમાં રોષ તથા આજે મોટી બેઠક, જાણો શું નિર્ણય લેવાયો. નવું વર્ષ બેંક એકાઉન્ટ થશે બંધ અને સરકાર આપશે હવે 50,000 રૂપિયાની સહાય. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ભારત બંધનું એલાન, મોટી હડતાલ. અત્યારે મિત્રો, સમગ્ર દેશમાં ભારત બંધની તૈયારીઓ અત્યારે પૂરજોશથી ચાલી રહી છે અને તેના માટે વિપક્ષ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી. આ હડતાલમાં બેન્કિંગ, વીમો અને પોસ્ટલ સેવાઓ સહિતના કુલ વિવિધ ક્ષેત્રોને મળીને 25 કરોડથી વધુ લોકો આ ભારત બંધમાં ભાગ લઈ શકે તેવો અંદાજ રહેલો છે. આ હડતાલનું આયોજન અત્યારે દેશના 10 મોટા કેન્દ્રીય ટ્રેડ યુનિયન દ્વારા કરવામાં આવ્યું છે અને તેઓ દ્વારા સરકારની મજૂર વિરોધી, ખેડૂત વિરોધી અને દેશ વિરોધી નીતિઓને કારણે કોર્પોરેટરે તમામ અત્યારે ભારત બંધનું એલાન કર્યું છે. આ માટે અત્યારે 9 જુલાઈ 2025ના રોજ સમગ્ર ભારત દેશમાં તમામ પ્રકારની મૂળભૂત અને પાયાની સુવિધાઓ બંધ રહેવાની છે અને દેશમાં અત્યારે મિત્રો, બેરોજગારી ઝડપથી વધી રહી છે, જે આવશ્યક ચીજ વસ્તુઓના ભાવ વધી રહ્યા છે, સાથે લોકોનો પગાર ધોરણ ઘટી રહ્યા છે. શિક્ષણ, આરોગ્ય અને મૂળભૂત નાગરિકોની સુવિધાઓમાં અત્યારે મોટા પ્રમાણમાં અસામાજિકતા જોવા મળી રહી છે અને મધ્યમ વર્ગ માટે અત્યારે જીવન વ્યાપન કરવું પણ મુશ્કેલ બની ગયું છે. આ તમામ પ્રકારના પરિબળોને ધ્યાનમાં રાખીને 9 જુલાઈ 2025ના રોજ વિપક્ષ દ્વારા મોટા પ્રમાણમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ડરામણી આગાહી, વરસાદને લઈને છોતરા કાઢી નાખશે. મિત્રો, ગુજરાત રાજ્ય પર અત્યારે વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આવનારા બે રાઉન્ડ વરસાદનો અત્યારે ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી ખુદ ગુજરાતના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 9, 10 અને 11 તારીખ એમ કુલ 3 દિવસ સુધી અત્યારે ગુજરાતમાં જોરદાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. તો આ સાથે જ આગામી 12 તારીખથી આખા ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને ઠેર ઠેર પાણી ભરાશે અને કાળા ડિંબાગ વાદળો ગુજરાતના વાતાવરણને ધમરોડી નાખશે.
આ સાથે જ 12થી 19 તારીખ દરમિયાન એક અઠવાડિયા દરમિયાન વરસાદ વિહામો લેશે અને ત્યારબાદ ફરી એકવાર વરસાદની નવી એક સિસ્ટમ સક્રિય થશે, જે ગુજરાતના વાતાવરણને ધમરોળશે. એટલે કે આવનારા દિવસોમાં ફરી એકવાર વરસાદનું જોર વધવાનું છે. અત્યારે વરસાદ શરૂ થયો ને માત્ર 30 દિવસમાં જ ગુજરાતમાં 50%થી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો ગુજરાતમાં આવનારા સપ્તાહમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદની નવી સિસ્ટમ બનવા જઈ રહી છે, જે ગુજરાતમાં આવનારા સમયમાં ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. તો હવામાન વિભાગ દ્વારા પણ તારીખ 11થી લઈને 19 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદની ભારેથી અતિ ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, હવે તમારા દીકરાની ફી સરકાર ચૂકવશે. ગુજરાત સરકાર દ્વારા અત્યારે ગુજરાતના તમામ પ્રકારના નાગરિકોના બાળકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં જે રત્ન કલાકારો છે તેને લઈને અત્યારે સરકારે મોટી ખુશખબરી આપી. અમદાવાદ શહેરમાં રત્ન કલાકારોના બાળકોને હવે સ્કૂલ ફીમાં સરકાર અલગથી સહાય આપશે. સરકારના નિર્ણય પ્રમાણે બાળકને મહત્તમ 13,500 રૂપિયાની સહાયની ચૂકવણી સરકાર કરશે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પાસે આ યોજના માટે અત્યારે અરજીઓ પણ મંગાવવામાં આવી રહી છે. જેને આ યોજનાનો મિત્રો આવનારા સમયમાં લાભ લેવાનો હશે તે આગામી 22 જુલાઈ સુધી તેઓ પોતાના વિદ્યાર્થીઓની સ્કૂલમાં ફી માટે અરજી કરી શકશે અને સરકાર દ્વારા ત્યારબાદ તેની અરજી અપ્રુવલ થયા બાદ તેમના બાળકોના બેંક એકાઉન્ટમાં 13,500 રૂપિયાની સહાય સરકાર દ્વારા તેમની ફી ચૂકવવા માટે કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સરકાર દ્વારા મિત્રો 5 રૂપિયાનો સિક્કો બંધ કરી દેવામાં આવ્યો છે. તમામે તમામ વ્યક્તિઓ ધ્યાનથી સાંભળે. અત્યારે ભારત સરકાર દ્વારા અત્યારે 5 રૂપિયાના સિક્કાને લઈને મોટું નિવેદન બહાર પાડવામાં આવ્યું. અત્યારે મિત્રો સમગ્ર દેશભરમાં ચર્ચાનો વિષય થઈ ગયો છે કે 5 રૂપિયાનો સિક્કો હવે સરકાર બંધ કરી શકે. અત્યારે બજારમાં 5 રૂપિયાના મિત્રો બે પ્રકારના સિક્કા ચલણમાં છે, જેમાં એક પિત્તળથી બનેલો સિક્કો જ્યારે બીજો ધાતુથી બનેલો જાડો સિક્કો. સરકાર હવે ધાતુથી બનેલા જાડા સિક્કાને છાપવાનું મિત્રો બંધ કરી દીધું છે, કારણ કે કેટલાક ઠગી અને બદમાશ લોકો આ સિક્કાનો બ્લેડ બનાવવા માટે ઉપયોગ કરી રહ્યા હતા, જેના કારણે સરકારને આર્થિક નુકસાન જઈ રહ્યું હતું. આ જ કારણ છે કે મિત્રો આરબીઆઈએ ધીમે ધીમે હવે 5 રૂપિયાનો ધાતુનો સિક્કો હવે બજારમાં બંધ કરી દેવાનો નિર્ણય કર્યો છે અને અત્યારે બજારમાં 5 રૂપિયાનો પિત્તળનો સિક્કો સરકાર દ્વારા વધારે પ્રમાણમાં ફેલાવવામાં આવી રહ્યો છે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સરકાર દ્વારા આધાર કાર્ડના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા. દરેક વ્યક્તિઓ ધ્યાનથી સાંભળજો. ગુજરાત સરકાર દ્વારા અને ભારત સરકાર દ્વારા આધાર કાર્ડને લઈને એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ અને આ બેઠક દરમિયાન અત્યારે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં હવે કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનકાળમાં માત્ર બે જ વખત પોતાનું આધાર કાર્ડમાં પોતાનું નામ બદલી શકશે. એટલે કે બેથી વધારે વખત હવે તમારું તમે મૂળ નામ બદલી શકશો નહીં. આ સાથે જ કોઈ પણ વ્યક્તિ પોતાના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર પોતાની જન્મ તારીખને અપડેટ કરી શકશે. એકથી વધારે વખત હવે સરકાર દ્વારા જન્મ તારીખ અપડેટ કરવા માટેની સુવિધા તમને નહીં મળે. આ સાથે જ આધાર કાર્ડમાં માત્ર તમે એક જ વાર તમે તમારું જેન્ડર એટલે કે જાતિ અપડેટ કરી શકશો. ત્યારબાદ બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું પુરાવાનું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની સરકાર દ્વારા મર્યાદા લાગુ કરવામાં આવી નથી. આ સાથે જ કોઈ પણ વ્યક્તિ જો આધાર કાર્ડમાં પોતાનો ફોટો બદલવા માંગતો હોય, એટલે કે તેઓનું બાયોમેટ્રિક અપડેટ કરવા માંગતું હોય, તો તેના પણ માટે સરકાર દ્વારા અત્યારે કોઈ પણ પ્રકારની સમય મર્યાદા લાગુ કરવામાં આવી નથી. આ તમામ પ્રકારના અપડેટ સરકાર દ્વારા લાગુ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ખેડૂતોના પૈસા થશે ડબલ. અત્યારે સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, ત્યારે ગુજરાત સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી. ખેડૂતો આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને ખેડૂતો આ યોજનામાં સરકાર દ્વારા ખાતરીપૂર્વક વળતર જ નહીં, પરંતુ ખેડૂતોને પૈસા પણ બમણા સરકાર દ્વારા કરી દેવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5%ના દરે વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના જે પૈસા 120 મહિનામાં ડબલ થતા હતા તે હવે માત્ર થોડાક જ મહિનોમાં ડબલ થઈ જશે. આ હવે ત્યારબાદ ખેડૂતો આ યોજના માટે લઘુત્તમ 1000 રૂપિયાથી રોકાણ કરી શકશે અને આ માટે અત્યારે સરકાર દ્વારા પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરાવાનું પણ શરૂ થઈ ગયું છે. ખેડૂતો આ યોજનાનો લાભ લઈને માત્ર થોડાક જ દિવસોમાં પોતાના નાણાં ડબલ કરી શકશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ખેડૂતો માટે આવી મોટી ખુશ ખબર, હવે મળશે વળતર. અત્યારે ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન અને ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જે જમીન, પાક અને ફળદાઉ ઝાડને થતા નુકસાન સામે અત્યારે સરકાર દ્વારા જે વળતર આપવામાં આવતું હતું તેમાં અત્યારે સરકાર દ્વારા વધારો કરી દેવામાં આવ્યો છે અને સરકાર દ્વારા તે વળતરને વધારીને 200% કરી દેવામાં આવ્યું છે. અત્યારે જો કોઈ પણ ખેડૂતના ખેતરમાંથી પાવરની લાઇન અથવા ટાવર પસાર થતો હોય તો ખેડૂતોને તેઓની જંત્રીને આધારે 200% જેટલું વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવશે.
પહેલાં વળતર 10%ના આધારે ચૂકવવામાં આવતું હતું, પરંતુ સરકારે હવે પોતાના નિયમોમાં ફેરફાર કરીને ખેડૂતોને જોતા અત્યારે સરકાર દ્વારા વળતર વધારી દેવામાં આવ્યું છે અને આથી ખેડૂતોને અત્યારે મોટા પ્રમાણમાં પૈસાની આવક પણ શરૂ થઈ જશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ખરાબ રસ્તાઓને લઈને લોકોમાં ભારે રોષ. અત્યારે ગુજરાત રાજ્યમાં તમામ જગ્યાએ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટ જેતપુર સિલેક્શન હાઈવેના ચાલી રહેલા કામકાજે કોંગ્રેસે હલ્લાબોલ શરૂ કર્યો. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે કોંગ્રેસે અત્યારે વિરોધ પ્રદર્શન કર્યું. ધીમી કામગીરીને લઈને ટ્રાફિક જામની સમસ્યાથી નાગરિકો અત્યારે કંટાળી ગયા છે અને 3 દિવસ પહેલા જેતપુર રાજકોટ હાઈવે પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો, જેમાં લોકો 3-3 કલાક સુધી સલવાઈ ગયા હતા. રોડ સંપૂર્ણ નહીં બને ત્યાં સુધી અત્યારે લોકો ટોલ પણ નહીં આપવા માટે અત્યારે કોંગ્રેસ નેતાઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ હાથમાં પટ્ટા અને પિંડી કરીને વિરોધમાં જોડાયા હતા અને સરકાર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, આજે મોટી બેઠક લેવાઈ, જાણો શું નિર્ણય આવ્યો. રાજ્યના બિસ્માર રસ્તાઓ મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગરમાં એક હાઈ લેવલની બેઠક યોજી, જેમાં તેમણે ટકોર કરીને કહ્યું કે પૈસાની કોઈ જ કમી નથી અને પણ તમે કામ ટકાઉ કરવું જોઈએ. લોકો કામ જતા દેખાય તેવી કામગીરી કરવાના અધિકારીઓને સૂચના આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદથી હાઈવે અને ગ્રામીણ તથા શહેરી માર્ગોને જ્યાં નુકસાન થયેલું છે ત્યાં યુદ્ધ ધોરણે રિપેરિંગ કરીને રસ્તાઓને પૂર્ણ વ્યવસાયિક કરવા માટે અત્યારે ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. રાજ્યના બિસ્માર રસ્તાઓ મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરમાં એક હાઈ લેવલની બેઠક પણ યોજી, જેમાં તેમણે ટકોર કરીને કહ્યું કે અત્યારે ગુજરાત સરકાર દ્વારા કોઈપણ પ્રકારના રોડ રસ્તાઓના બાંધકામ અને પૂર્ણ કરવામાં ન આવ્યા હોય તેવા તમામ પ્રકારના રોડ ડ્રેનનું કામ પૂર્ણ કરવામાં આવે. આ સાથે તેઓએ કહ્યું કે અત્યારે આવનારા સમયમાં ગુજરાતમાં રોડ રસ્તાઓને લઈને અત્યારે ઝડપથી કાર્ય પૂર્ણ કરી દેવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, નવું વર્ષ, બેંક એકાઉન્ટ થશે બંધ. અત્યારે સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ